બચ્ચું છે મરેલું જન્મ્યું છે. જોઈને ખબર પડશે કે આમાં કેટલી ભયંકર પરિસ્થિતિ હોય. જો આપણે દાણા લઈ આવ્યા છે, જો આ બાજરી છે અને આ જાર. મા દીકરો બંને. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે અહીંયા પાંજરાપોળથી કરી છે. અને આજે તો સવાર સવારમાં છે સવા ભગતનો ફોન આવી ગયો હતો કે એક ગાય પિંજરાની અંદર વિયાતી નથી, તો આવો ફટાફટ. આપણે અહીંયા પહોંચી આવ્યા તો અંદર જાય અને ચેક કરીએ ગાયને શું તકલીફ છે એની બધું જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાય તો વિયાઈ ગઈ છે, પણ બચ્ચું છે મરેલું જન્મ્યું છે. હવે કોઈ પણ કારણોસર અંદર એને તકલીફ થઈ ગઈ હશે ને અંદર ને અંદર મરી ગયું. તો છતાં છે આપણે મહેનત કરીને બહાર કાઢી નાખ્યું છે. અને ઓમ થોડું વાસુડ પણ અધૂરું હોય એવું દેખાય છે. બાકી ગાય છે એને ઇન્જેક્શન ભરવા માટે ગયા છે ભાઈ, હમણાં ઇન્જેક્શન આપી દેશું ને પછી આમ બેઠી કરાવીએ. તો પિંજરાની અંદર જે ગાય વિયાણી છે એને હે ઇન્જેક્શન આપી દીધા અને વ્યવસ્થિત બેઠી કરાવી નાખી છે. અને ગાય એકદમ અત્યારે ઓકે છે. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે હજી બધું કામ બાકી છે, કારણ કે જે લીલા ચરાનું ટ્રેક્ટર છે એ હજી આવ્યું જ છે અને અહીંયા ખાલી કરવાનું કામ ચાલુ છે. હમણાં અહીંયા ત્યાં કને જે પથારીના ઢોર છે એના માટે જે વતરો કરવાનો એના માટે ત્યાં કને થોડું ખાલી કરશે ને પછી અહીંયા નીણને ચાલુ થશે અને નીણ થઈ જાય પછી ઢોરા ખાઈ લે અને પછી આપણે કામ ચાલુ કરશું. બાકી આજે એક નવો કેસ જે આ ગાય વિયા હતી એ ઓકે કરી નાખ્યું છે, એના સિવાય બીજો કાંઈ કેસ નથી. તો હવે જાય હોસ્પિટલની અંદર અને ઢોરા અહીંયા આવવાની રાહ જોઈએ. તો આપણે થોડી વાર જ છે હોસ્પિટલની અંદર બેઠા, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને કેટલા શાંતિથી અને મસ્ત રીતે છે ચરો ખાય છે, કારણ કે અત્યારે શું સંખ્યા ઓછી છે એટલે આમાં નબળા નબળા ઢોરે ખાઈ શકે એટલા માટે. બાકી આ રહ્યો જે પ્લાસ્ટરવાળો વાસડો છે એ. અને આજે હું તમને એક જે આપણી અહીંયા ગાય આવી છે હોર્ન કેન્સરનું ઓપરેશન ફેલ છે એ હું તમને બતાવું કે એમાં કેવી રીતે છે ગાયો હેરાન થાય, કોઈ પણ પશુ હેરાન થાય. અહીંયા તમે જોઈ શકો છો. હા, અત્યારે છે હું કાલ પાટો બદલ્યો હતો આપણે, પણ આજે ખણી ગઈ છે, મતલબ હું ખંજવારી અને પાટો કાઢી નાખ્યો છે. અત્યારે ખુલ્લું છે એટલે તમને હું બતાવી દઉં. ઓમ બ્લેક એન્ડ વ્હાઇટ તમને દેખાતું હશે, પણ એ શું છે કે આપણે આમાં બ્લડ ને એવું દેખાતું એટલે તમને વ્યવસ્થિત દેખાય અને બ્લડ એ ના દેખાય એટલા માટે બ્લેક એન્ડ વ્હાઇટ તમને જોવા મળતું હશે. પણ તમને આમ જોઈને ખબર પડશે કે આમાં કેટલી ભયંકર પરિસ્થિતિ હોય. જો આ ફેલ ઓપરેશન છે અને આમાં ફક્ત ને ફક્ત આપણે ડ્રેસિંગ જ કરી શકીએ, આમાં બીજું ઓપરેશન ન થાય ના કાંઈ એને આપણે ટ્યુમર બધી હોય એ કટ કરી શકીએ, એટલા માટે ડ્રેસિંગ કરીએ અને એને પીડા ન થાય એવી દવા કરીએ, બાકી બીજું કાંઈ ના કરી શકીએ. બાકી જે આપણે અહીંયા ઓપરેશન કર્યું છે એ ગાય જો એકદમ ઓકે છે. અને એક એના સિવાય આપણે એક બે ત્રણ દિવસ પહેલાં ટાંકા તોડ્યા છે, જો આ એ એકદમ ઓકે, જોયું રૂજાઈ ગયું છે કમ્પ્લીટ. હવે છે એ થોડી બરુકી થશે, એમ લોહી ચડશે, કારણ કે એની જે પીડા હતી સિંગની એ આપણે હટાવી નાખીએ એટલા માટે. અને અત્યારે આનું ડ્રેસિંગ કરવાનું છે તો એ કરી નાખીએ અને પછી જોઈએ બીજું કાંઈ હોય તો બતાવશું.
તો તમે આ ગાયને જોઈ શકો છો, આપણે એને ડ્રેસિંગ કરી નાખ્યું છે. હવે શું એને માખી કે હેરાન નહીં કરે. હવે જો જરૂર લાગશે ને કદાચ બપોરની કદાચ પાટો છે એ ક્યાંક ફસાવીને કઢાવી નાખશે તો વળી વારી નાખશું, નહીં અત્યારે હવે એને ઓકે છે. હવે અત્યારે એ ઓકે છે અને પાટો ઉપર આવી ગયો એટલે માખી કે કાંઈ હેરાન નહીં કરે. અને બીજું ચેક કરી લીધું આપણે વાડાની અંદર, બાકી બધા ઢોર હેલ્ધી છે, ઓકે છે, કાંઈ કોઈને તકલીફ નથી. જે એક ઓપરેશનવાળી ગાય છે એને આપણે આયોડિન નાખવાનું છે તો એ નાખી દઈશું અને પછી જઈશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો આપણે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં એક નવો કેસ આવ્યો છે અને કેસમાં એવું છે કે એક આંખો છે જે કૂવાની અંદર પડી ગયો હતો, તો જેને રેસ્ક્યુ કરીને લઈ આવ્યા છે બધા મિત્રો ત્યાં ગામના જ બાજુના ગામ, અહીંયા રાપરની બાજુના ગામમાં પડ્યો હતો. તો આપણે ફટાફટ બધી તૈયારી કરી નાખીએ અને ઈરા એ લોકો છે બારે આખાને ગાડીમાંથી નીચે ઉતારવાનું કામ કરે છે, પછી આ વાડાની અંદર જ લઈ આવશે. તો આપણે અહીંયા તૈયારી કરી રાખીએ એટલે ફટાફટ અહીંયા આવે ને અહીંયા આવતાની સાથે જ દવા થઈ જાય. તો હું જે તમને આખાની વાત કરતો હતો એ આર્યો છે. જો આપણે એને ઓમ છોલ છાલ હતી, બાકી તો કાંઈ હતું નહીં, એટલે અહીંયા ડીપામાં જ લઈ આવ્યા છે, ઇન્જેક્શન આપી દીધા ને બધું ડ્રેસિંગનું જે પાવડર ને બધું નાખી દીધું છે, એકદમ ઓકે. અત્યારે અત્યારે શું નવો આવ્યો છે ને વાડાની અંદર એટલે થોડીક વાર ભડકશે અને બાકી એકદમ બરાબર છે. હવે બીજી કાંઈ એની જરૂર નથી. અને હવે આપણી જાય આપણી ગૌશાળાએ. તો જે કૂવામાં પડેલો આંખો આવ્યો તો એની દવા કરીને આપણે છે અત્યારે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા આજે છે એ પાણીનો વારો હતો તો પાણી બધું ભરાઈ ગયું છે અને આ એક ગુલાબી કલરનું ઢમ છે એ બાકી છે તો એ ભરાય છે અત્યારે. બાકી પાણી ભરી નાખ્યું છે આપણે ઓકે ચકલા માટે. ત્યાં કને એક બાંધેલું છે ને કુંડું એ ભરી નાખ્યું છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો આપણે બધા વાસુડા શાંતિથી બેઠા છે. જો કેમ બેઠા, મસ્ત ને? તો બસ. અને બાકી સવારના આજે તમને ખબર છે આપણે મોડું થતું હતું, જે ગાય વિયાવાની હતી એટલે તો આ બધો કચરો ને બધું તો આ બધું છે એ પોતરા બોવારવાનું, તો આ બધું છે એ પોતરા બોવારવાનું બધું સાફ સફાઈનું કામ બાકી છે તો હમણાં કરવું પડશે આપણે. અને બાકી આપણે એક મિત્ર મિતભાઈ છે જેને એવી કોમેન્ટ કરી હતી કે આપણે છે બધી ગાયોની ડિટેલ આપો. આપણે છે ડિટેલ આપતા જ રહીએ છીએ ક્યારેક ક્યારેક, પણ છતાં છે આજે આપણે આપણી જે ક્રિષ્ના હવે વેતર ઉપર આવી છે એ હવે છે થોડાક ટાઈમમાં વિયાવાની છે, એની આજે માહિતી આપણે આપવાની છે, પણ અત્યારે તે આડવા ગઈ છે એટલા માટે હવે સાંજના આવશે ત્યારે તમને બતાવશું. બાકી અહીંયા જોઈ શકો છો આ પાંડિયો અને પોપટ બંને પાણી પીએ છે અને બાકી નીણ નાખવાનું કામ બધું ઓકે થઈ ગયું હતું, તો આ બધા ખાય છે અને આ બધા ખાઈ ખાઈને અહીંયા બેઠા છે. આ જે નીણમાં છે એ આ જાર અને અહીંયા જો આ શીંગાની કટ્ટી બંને ભેગી નાખી હતી એટલે બધાએ ખાઈ લીધું અને પાણી ભરેલું છે, હમણાં થોડી વારમાં વરી ભરી નાખશું આપણે. તો એ થયું. અને બાકી જે મિતભાઈની કોમેન્ટ છે એ પ્રમાણે તમે આપણા વીડિયો જોતા રહેજો એટલે છે એ તમને માહિતી મળતી આવે. આપણે ક્યારે આમ રોજ તો ન માહિતી આપીએ પણ ક્યારેક ક્યારેક જ્યારે એવો સમય હોય ત્યારે માહિતી આપી દેતા હોય છે, એટલા માટે તમે જોઈ લેજો. અને હવે છે આપણે અહીંયા સાફ સફાઈનું કામ કરવાનું છે એ કરી નાખીએ, ત્યાં સુધી પાણી ભરાઈ જાય. તો આપણે આપણી ગૌશાળાએ પાણીનું કામ જે પાણી ભરવાનું કામ હતું એ ઓકે કરી અને જે સાફ સફાઈનું કામ હતું એ ઓકે કરી અને પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને અત્યારે છે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવીને જોઈ શકો છો આપણે આ પાણી ભરવાનું કામ ચાલુ કર્યું છે. આ પાલો ભરીને આવ્યો છે પાણી, આ એકમાં શું ઘટ્યું આપણે પાણી ને આમાં થોડુંક નાખી દેજો. અને બાકી આજે છે આપણે દાણા લઈ આવ્યા છે, જો આ બાજરી છે, આ કુંડું ભરી નાખ્યું પાણીનું.
અને આ જાર હવે એને ખાવાની વ્યવસ્થા અહીંયા કરી નાખી છે. પાણી જો અહીંયા ભાઈ ભરે છે, બાકી બધા કુંડા ભરાઈ ગયા છે. ઓકે, આજે તો બધા ખાલી થઈ ગયા હતા, પાણી બધું પી ગયા. આ છત ઉપર છે ને એટલે ઘણા ચકલા આવે. અને હવે ખાવાની વ્યવસ્થા આપણે કરી નાખી છે. અને બાકી વાડાની અંદર છે આપણે ચેક કરી લીધું, કંઈ નવો કેસ નથી. અને કંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર આપણે જે સાંજે ક્રિષ્નાની વાત કરવાની છે ને બધી ડિટેલને આપવાની છે એ જોશું. તો પાંજરા પર તો કંઈ કેસ હતો નહીં, એટલા માટે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો ગાયો જે બધી બહાર જ છે. અને આપણી ક્રિષ્ના જોઈ લો, આ આપણે ક્રિષ્ના છે, હવે ટૂંક જ સમયની અંદર છે એ બચ્ચાને જન્મ દેવાની છે. આપણા રજથી છે એ ફળેલી છે અને મારા ખ્યાલથી હવે તો ઘણું કાંઈ ન કાઢે એવું દેખાય છે. જો વરાગ તો વારી આવી છે. અને આ ક્રિષ્ના છે આપણી ગૌશાળામાં જન્મેલી નથી, આ તો છે આપણે જ્યાં ઘર છે પીપળવા ત્યાંથી લઈ આવ્યા હતા. અને એની માં અહીંયા કચ્છની જ હતી, કચ્છમાંથી ત્યાં ગઈ કાઠિયાવાડમાં અને કાઠિયાવાડમાં ફરી કચ્છમાં આવી ગઈ. અને આ ક્રિષ્નાનો બાપ છે એ જીએલડીબીમાં જયદીપ નામનો બુલ હતો એ છે. અને માનું નામ એ ક્રિષ્ના જ હતું, જે હાલ અત્યારે જીવિત છે નહીં. અને જે આપણી કેસર છે એ કેસર અને આ ક્રિષ્ના બંને છે એના પિતા બંને, એ બંનેના ફાધર એક છે. આ જે આપણી જે ક્રિષ્ના અને કેસર બંને તો એ જ છે. અને હવે જોઈએ છે કેટલા સમયની અંદર વિયાય છે, કારણ કે સવારે ગઈ ત્યારે આ વરાગ છે એટલો હતો નહીં, અત્યારે તો ઘણો વારી આવી છે. અને હવે છે આપણે ફટાફટ વાસુડાના ખાણ બનાવીએ, ખાણ બનાવીને પછી વાસુડાને લઈએ પિંજરાની અંદર ને પછી ગાયોને એક એકને લઈએ અંદર. આ જો પ્રેમવતી. તો પછી આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું. ગાયોને છે ખાણ ખવડાવી લીધા, નીણ ખવડાવી લીધી છે. અને અત્યારે છે આપણે ઘરે આવી ગયા. ઘરે હજી જમવાનું બધું બાકી છે. અને અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં આપણે આવ્યા. કેમ છે જો મોજ છે ને બાકી મા દીકરો બંને જો નીચે હું લાકડાનો વે ને પાથરેલો છે ને એટલે સુવાની મજા આવે. બાકી આ બધા જો તો એ જ હતું. અને બીજું તો કાંઈ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વીડિયો.